સુરતના ઉધના વિસ્તારમાં જાહેરમાં DJના તાલે નાચતા યુવકો દારૂની મિજબાની મારતા હોવાનો વિડીયો વાયરલ થયો છે.
સુરત શહેરના ઉધના વિસ્તારમાં યુવકો DJના તાલે પીલે પીલે ઓ મરજાની ગીત પર હાથમાં દારૂની બોટલ સાથે નાચતા જોવા મળ્યા હતા. વિડીયો વાયરલ થતાં કહેવામાં આવી રહ્યું હતું કે આ જગ્યા ઉધના સંત નિરાકરણ ભવન પાસેની છે, જ્યારે ઘણા લોકોએ સોશિયલ મીડિયામાં પોલીસની કાર્યવાહીને લઈને આક્ષેપ કર્યા હતા. જોકે વાયરલ વિડીયોના આધારે ઉધના પોલીસે કાર્યવાહી કરી હતી, જે અંતર્ગત ગણતરીના જ કલાકોમાં તમામ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન વિડીયો ઉધના કર્મયોગી સોસાયટીનો હોવાનું સામે આવ્યું છે. વિડીયોમાં દેખાતા 8 ઈસમોને ઉધના પોલીસ દ્વારા ઝડપી પાડ્યા હતા. લગ્ન પ્રસંગમાં DJના તાલે વિડીયો બનાવ્યો હતો. ઉધના પોલીસે ગુનો નોંધી દારૂ ક્યાંથી લાવ્યો હતો તેની તપાસ શરૂ કરી છે.
પિયુષ પોઈન્ટ નજીક જે મેરેજ હોલ છે ત્યાં એક જાન આવી હતી. એમાં જે વિડીયો વાયરલ થયો છે એ તપાસ કરતાં એવું જાણવા મળ્યું કે જાનમાં આવેલા કેટલાક યુવાનોએ લીકર કન્ઝ્યુમ કર્યો હતો અને લીકરની બોટલ સાથે એ લોકો ડાન્સ કરી રહ્યા હતા. આ બાબતે જેવી જાણકારી મળી એવી તાત્કાલિક ધોરણે જે પીઆઈ ઉધના છે એમને સૂચના આપવામાં આવી અને ડી સ્ટાફને એક્ટિવ કરી હ્યુમન રિસોર્સિસ અને ખાનગી બાતમીદારો મારફતે તપાસ કરવામાં આવી અને ત્યારે આ ઘટના બાબતે વાસ્તવિકતા સામે આવી, એટલે તાત્કાલિક ધોરણે જે યુવાનો આમાં સંડોવાયેલા હતા એ 8 યુવાનોને હાલે ડિટેન કરી લેવામાં આવ્યા છે. તેમની સામે ઉધના પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની કલમ 65AA, 66 1B, 81 તથા જીપી એક્ટની કલમ 110, 117 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે 8 આરોપીઓ છે એ અમિત સૂરજ ગુપ્તા, જયેશ દીપક મહાર, અંકિત પ્રજાપતિ, લવકુમાર જગદીશ સિંહ, રાહુલ શત્રુઘ્ન ગુપ્તા, આદિત્ય પ્રદીપ ગુપ્તા, પવન રાકેશ તિવારી અને વિજય રામજીવન, આ તમામ આઠે આઠ જે આરોપીઓ છે એમને હાલે ડિટેન કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે. અને આ બાબતે આવી ઘટના ફરીથી ન બને એ માટે પણ તાત્કાલિક ધોરણે પોલીસ પેટ્રોલિંગ રાખી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કઈ જગ્યાથી આવેલા હતા લોકો?
આ જે યુવાનો છે એ પ્રાથમિક જે માહિતી મળી છે એ પ્રમાણે પાંડેસરાથી આવ્યા હતા અને જે લીકર એમણે પરચેસ કર્યો છે એ પણ પાંડેસરાની હદમાંથી જ પરચેસ કર્યો છે એવી પ્રાથમિક માહિતી મળી રહી છે. એ બાબતે વધારે તપાસ ચાલુમાં છે.